Surat શહેરના amroli વિસ્તારમાં સામૂહિક આપઘાતની ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સુરતના amroli છાપરાભાઠા રોડ ઉપર એન્ટેલિયા ડ્રીમ રેસિડેન્ટમાં સી બે બિલ્ડિંગમાં રહેતા ચોપન વર્ષીય ભરતભાઈ સંસાગિયા, તેમની પત્ની વનિતાબેન અને પુત્ર હર્ષ સામૂહિક આપઘાત કરી લીધો હતો. ઘટનાને પગલે ભારે સનસનાટી મચી ગઈ હતી. હીરામાં મંદીને પગલે નોકરી છૂટી જતા ભરત વોચમેન તરીકે કામ કરતો હતો અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. હર્ષ ફાઇનાન્સ કંપનીમાં લોન એજન્ટ તરીકે કામ કરીને આર્થિક મદદ કરતો હતો. પાંચ મહિનાથી આર્થિક સંકડામણને પગલે ફ્લેટના લોનના હપ્તા પર બાઉન્સ થયા. ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવા પરિવારે પોતાનો ફ્લેટ રૂપિયા બાવીસ લાખમાં હિતેશ સંજય પટેલને વેચવા કાઢ્યો, જેમાં દલાલ રાજુ અંબલિયા મારફતે એક લાખ રૂપિયા ટોકન પેટે લઈ લીધા હતા. પરંતુ બાદમાં ફ્લેટ ખરીદનારને જાણ થઈ કે તે મકાન પર બેંકના હપ્તા ચઢી ગયા છે, જેથી આખરે તેઓએ ભરતભાઈ અને તેના પુત્ર હર્ષ સાથે આ ફ્લેટનો સોદો કેન્સલ કરવાનું કહીને રૂપિયા એક લાખ પરત આપવાની માંગણી કરી. ટોકનના રૂપિયા પરત ન આપી શકતા અને લોનના હપ્તા બાઉન્સ થયા હોવાથી હિતેશ, તેના પિતા સંજય અને દલાલ રાજુ દ્વારા સતત ત્રાસ આપીને ઘરે આવીને મારવાની ધમકી આપી. ત્રિપુટીએ સતત ટોર્ચર કરતા સંસાગિયા પરિવાર કંટાળી, થાકી અને ડરીને માનસિક તણાવમાં આવી ગયો અને ટોકન પેટેની એક લાખની રકમ આઠ માર્ચના રોજ ચૂકવવાનો વાયદો કર્યો હતો, પરંતુ આ રકમ ચૂકવી ન શકતા સાત માર્ચને શુક્રવાર રાત્રે ઘરમાં ભરતભાઈ, પત્ની અને તેનો પુત્રએ ઝેર ગટગટાવી લીધું. ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં સારવાર દરમિયાન ત્રણેયનું મોત થયું. amroli પોલીસે તપાસમાં ભરતભાઈએ લખેલી સુસાઇડ not મળી આવતા ભરતભાઈ સહિતની ધમકી આપનારા હિતેશ, સંજય અને દલાલ રાજુ દ્વારા ધમકી આપવાના કારણે આપઘાતનું પગલું હોવાનો ઉલ્લેખ થતાં amroli પોલીસે સુસાઇડ not કબજે કરીને ખાનગી કંપનીમાં કામ કરતા હિતેશ પટેલ, રત્ન કલાકાર તરીકે કામ કરતા પિતા સંજય પટેલ તેમજ મકાન દલાલ રાજુ અંબાલિયાની ધરપકડ કરી. આ ત્રણેય પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો છે.
પીઓઆઈ હતી અને કોણ કોણ આરોપી પકડાયા છે?
છાપરાભાઠા વિસ્તારમાં એન્ટેલિયા ડ્રીમ્સ ફ્લેટમાં ત્રણ લોકોએ સામૂહિક આત્મહત્યા કરેલી. એ બાબતે તાત્કાલિક ગુનો દાખલ કરી અને સુસાઇડ not આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું શું કારણ સામે આવ્યું છે?
તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનો બાવીસ લાખમાં સોદો કરેલો અને એક લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ એક લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.